હેલો.
બોલો.
હા સાહેબ, ક્યાંથી બોલો છો આપ?
હું તો જેતપુર તાલુકામાંથી બોલું છું.
જસદણમાંથી?
જેતપુર તાલુકો.
જેતપુરમાંથી બોલો છો?
હા.
હા હા, શું નામ આપનું સાહેબ?
મારું નામ ખોડાભાઈ.
બોલો ખોડાભાઈ, શું હતું અત્યારે રાત્રે ફોન કર્યો છે આપ?
કારણ કે અત્યારે ખેડૂતની વેદના છે.
જી.
ખેડૂતનું હાવ નાશ થઈ ગયું.
હા, ખેડૂતનું બહુ મોટું નુકસાન થયું છે.
હા, ખેડૂતને ખાવું હું અત્યારે ખાવાના નથી.
પણ હા, ખેડૂતોને ખાવાનું બી નથી, વાત સાચી છે. બધું બરબાદ થઈ ગયા ખેડૂતો.
એટલે એ ભાઈ જે બોલતા હતા ધોરાજી વાળા, એ બહુ એકલા બોલતા હતા.
હમ હમ હા,
અને આ કાપડના પેલા એને કાંઈ પડી નથી.
100%. આ સરકાર કહે છે ને કે ભાઈ અમે તમને નુકસાનીનું વળતર આપીશું.
કાંઈ નથી દેવાના, એ ખોટી ના છે, હાવ ખોટી ના.
અચ્છા.
હાવ ખોટો છે એની પાસે.
હમ. તમારા ત્યાં કોણ ધારાસભ્ય જેતપુરમાં?
જેતપુરમાં છે આપણે ભાઈ, અરે ના ના, જયેશભાઈ રાદડિયા.
તો જયેશભાઈ રાદડિયા તો બહુ સારું કામ કરે છે તમારા વિસ્તારમાં.
પણ એને ક્યાં લીધા કે મંત્રીમંડળમાં લીડર નથી ને.
પણ ભલે ને મંત્રીમંડળ ના લીધેલું, ધારાસભ્ય તો ખરા ને એમ.
ધારાસભ્ય છે.
તો ધારાસભ્ય તરીકે એમણે તો બધું મદદ કરી હશે ને, તમારે ત્યાં કરવાના હશે ને એમ.
ના, કાંઈ નથી કરવાના કોઈ.
એમ જે આપણે જયેશભાઈએ બી નહીં કર્યું કંઈ?
કોઈ નથી કરવાના.
અચ્છા, પણ એ સર્વે કરવા આવ્યા હતા તમારા વિસ્તારમાં જયેશભાઈ?
નહીં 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 નહીં.
અચ્છા.
સારો તો હાવ ગયો, માંડવી હરી ગઈ.
હમ.
કારણ કે આમાં કાંઈ રહ્યું જ નથી.
હા, કંઈ રહ્યું તો નથી, વાત સાચી છે. પણ કોઈ આ મંત્રીઓ
હવે આ માણસો કરે હું?
આ મંત્રીઓને એ બધા તમારી બાજુ નતા આયા જોવા માટે?
નહીં નહીં નહીં, નથી જોવા આવ્યા.
આ લોકો કહે છે કે અમે સેટેલાઇટથી બધું નુકસાનીનું વળતર જલ્દીથી આપીશું.
એ ખોટી, હાવ ખોટી છે.
અચ્છા.
હાવ ખોટી.
તો પણ હવે આવી રીતે ખેડૂતો બરબાદ થઈ ગયા છે તો કેટલું એ લોકોને વળતર મળવું જોઈએ આમ? કેટલું વળતર મળે તો પોસાય?
એનું દેવું માફ કરી દે તો ઘણું, દેવું માફ કરી દેવું એ ખેડૂતનું.
અચ્છા, બરાબર છે. દેવું માફ કરી દે તો એ લોકોને મતલબ નુકસાનીમાંથી થોડી રાહત મળી શકે.
હા હા, તો બેઠા છે કે
હમ
નકર તો એના કડું ભાંગી ગઈ,
હમ.
સમજ્યા?
આ વડાપ્રધાન પેલું સન્માન નિધિ છે, એ લોકો 2000 રૂપિયા આપે છે, એમાંથી કઈ રાહત થાય છે આમાંથી?
એમાં 2000 હું આવે, 2000ની તો ખેડૂત બીડીયું પી જાય.
હમ.
મહિને 2000ની બીડી જોઈ.
બરાબર છે.
આ 10 રૂપિયાની જોડી મળતી એટલે 25 રૂપિયા કરી દીધા.
બરાબર છે.
25 પૈસાની બાકસ મળતી એટલે રૂપિયો કરી નાખ્યો.
હમ. તમારી બાજુ કે
આ ભાવ જ વધારે.
અચ્છા, તમારી બાજુ કેટલું નુકસાન છે?
અમારી બાજુ પૂરેપૂરું કાયમ આવે એમ નથી હાથમાં.
અચ્છા. પણ એ બાજુ બધા પેલા નવા મંત્રીઓ બનાયા છે એ લોકો.
એમાં કાંઈ ભાઈ કોઈ આવ્યું નથી, કોઈ આવ્યું નથી.
હમ. આ લોકો કે
સર્વેમાં કોઈ નથી આવ્યું, કાંઈ કોઈ આવ્યું જ નથી, જોવાય નથી આવ્યું.
ઓહો, તો પછી આ લોકો સર્વે કઈ રીતે કરશે? કોઈ કલેક્ટર કે કોઈ તલાટી કોઈ આવ્યું જ ખરું તે બાજુ?
કોઈ આવ્યું નથી, કોઈ.
તો આ લોકો સર્વેના નામે નાટક કરે છે કે શું આ બધા?
નાટક જ છે.
અચ્છા.
એ ભાઈ જે બોલતા હતા, ધોરાજી વાળા ભાઈ બોલતા હતા, બહુ સારું બોલતા હતા,
હમ.
કારણ કે આ ખોટી ના હાવ.
હમ. પણ તમારી વાત સાચી ખોડાભાઈ, પણ આ લોકો ખોટીના છે, બધા છે, પણ 30-30 વર્ષથી તો આ લોકો જીતે જ છે ને બીજેપી વાળા અહીંયા.
હવે આ છે કઈ રીતે
અચ્છા.
આ છેલ્લે ખેડૂતે નક્કી જ કર્યું છે.
હમ. અચ્છા, બધા ખેડૂતોએ નક્કી કરી લીધું છે કે આ લોકોને હવે હરાવવાના છે?
હા હા, નક્કી જ કરી લીધું, ભલે
હમ.
બધાએ નક્કી જ કરી લીધું. હાલો ભાઈ, તમને જે તકલીફ બીજી માફ કરજો.
હમ. ના, પણ તમે એ લોકોને હરાવશો કઈ રીતે?
હા, રાખો ભાઈ.
એ લોકોની પાસે તો બધા કાર્યકર્તાઓ મોટા પ્રમાણમાં છે તો.
એ કાંઈ કોઈ કરવાનું નથી, એ અત્યારે બિહારની ચૂંટણી પડ્યા છે.
અચ્છા. પણ આ તમે કહો છો ને ધારાસભ્ય તરીકે જયેશભાઈ છે, તો જયેશભાઈ.
પણ જયેશભાઈ એટલું શું કરે?
અચ્છા. પણ જયેશભાઈ આવ્યા હતા તમારી બાજુ ચેકિંગ કરવા?
એટલું કાંઈ ન આવે. નહીં નહીં, આવ્યા જ નથી.
એ બી નહીં આવ્યા જોવા માટે?
નહીં, એ જોવા નથી આવ્યા.
અચ્છા.
એટલે આને બધે ઘર ભેગા કરવાની જરૂર છે.
અચ્છા, બરાબર છે. પણ જો જયેશભાઈ તમારા ધારાસભ્ય એ તો ભાજપમાં જ છે ને તો?
હા, એ ભાજપમાં જ છે.
અચ્છા, તો એ તો બી ના સરકાર કહે છે ને બધા જાઓ જોવા માટે.
નહીં નહીં નહીં, કોઈ આવ્યું જ નથી. એ તો મરી ગયો વિઠ્ઠલભાઈ, સમજ્યા? જયેશભાઈનો બાપુજી વિઠ્ઠલભાઈ હતા ને, એ ભૈરવટ માણા હતા.
હા. અચ્છા, એટલે જયેશભાઈ નથી કરતા એટલું હે ને?
નહીં નહીં, કાંઈ નથી કરતા.
અચ્છા, તો જયેશભાઈ તો આટલા મોટા સંમેલનો મોટી મોટી વાતો કરે છે, હું ખેડૂતનું આમ ને ખેડૂતનું તેમ.
ખોટું ખોટું બોલું, ખોટું છે, હાવ ખોટું જ હાવ.
બરાબર.
આવે એ કાપડના પેટલા બનાવે.
હમ. બરાબર છે, બરાબર છે. આ ભાજપવાળા એવું કહે છે કે અમે સર્વે કરીને પૈસા આપીશું. તમને વિશ્વાસ છે ભાજપવાળા ઉપર?
ખોટું છે બાપા એ.
ભાજપવાળા બધા સરકાર પર વિશ્વાસ કરું?
સાહેબ, મારી વાત સાંભળો, એ કહે 5,000 10,000 લે તો હું આમાં કાંઈ મારું સાટું થાય?
હમ. હમ.
2-2 લાખ 3-3 લાખના માલ ગયા અને 2-5 હજાર કે 10,000 દે તો 10,000માં મારું થાય હું?
હમ. તો તમારી બાજુ શું વધારે પાકે છે? કપાસ, મગફળી, શું પાકે?
કપાસ ને માંડવી અને સોયાબીન.
અચ્છા, અચ્છા, બરાબર છે.
મારે પોતાનું સોયાબીન હતા, અત્યારે બધા ઉગી ગયા.
ઓહો.
10 વીઘાના સોયાબીન બધા ઉગી ગયા.
ઓહો. તો પછી કઈ રીતે ચલાવશો તમે તમારું ઘર પરિવાર? કેટલા લોકો છે તમારા પરિવાર?
હવે તો ગમે એમ કરીને અમારે ખેડૂતને ગમે કરવાનું,
બરાબર છે.
ખેડૂતને ગમે ત્યાંથી ઉછી ઉધારા કરીને વ્યાજે લઈને એ પાછું ઊભું તો કરવું પડે.
પણ આટલું બધું આ પાણી આવી ગયું તો હવે ખેતી કેવી શક્ય ખરી એ બાજુ તમારી બાજુમાં? ખેતી ફરીથી શક્ય ખરી એમ કે રાહ જોવી પડશે એમ?
ના ના, રાહ જોવો ને, ગાળો છે.
અચ્છા, બરાબર છે.
હવે તો અમારે કરવું છે, પણ હવે ગાળો છે, એમાં હાંકવું કેમ?
બરાબર છે. આ વડાપ્રધાન તો બધી જગ્યાએ કહે છે કે અમારા ત્યાંના ખેડૂતો તો કરોડપતિ છે ને અમારા ત્યાં ખેડૂતો તો આવું બધું છે એમ.
એ ખોટી ના આ જાય, ખોટી ના હાવ.
આ મોદી સાહેબ અહીંયા ગુજરાતમાં આવ્યા હતા તો ખેડૂતો વિશે તો કંઈ બોલ્યા નહીં એમ.
એ એનો બસ મજા કરવા આવ્યા હતા અને કરોડો કરોડો રૂપિયા એવું લઈને વ્યાઈ ગયા.
અચ્છા.
આટલા આટલા ખેડૂતને લીધા હોત તો
100%. તો કેમ આ લોકો આવું કરે છે? આટલા બધા ઉત્સવો કરે છે ને બધું કરે છે, પણ ખેડૂતો નહીં.
એના ઊંચો કર્યા રાખે, એની મોજ કર્યા રાખે, તાના ખાઈ.
એટલે આ વખતે ખેડૂતો નારાજ થયા જ ખરા એમ.
હા, બે વાર.
બરાબર છે. કોઈ વાંધો નહીં, ચલો ને તમારી વાતો આપણે પહોંચાડીશું લોકો સુધી, બરાબર.
હા, હાલો, ભગવાન.
હા.